સુરત માનવ સેવા સંઘ એટલે કે છાંયડોના નામથી પ્રચલિત સંસ્થા દ્વારા હવે અલથાણ વિસ્તારમાં એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સુરતમાં મોટા ભાગના લોકો સુરત માનવ સેવા સંઘ છાંયડોના નામથી સજાગ છે, ત્યારે 1998થી કાર્યરત જનસેવા એ જ પ્રભુ સેવાની વિચારધારા સાથે ગરીબ અને જરૂરિયાતમંદોની સેવાના ઉદ્દેશથી ચાલતી સુરત માનવ સેવા સંઘ છાંયડો દ્વારા અલથાણ વિસ્તારમાં દાનમાં મળેલી જમીન પર 50 કરોડના ખર્ચે અદ્યતન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરાનાર છે. જે અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે સુરતમાં સ્વર્ગીય હસમુખલાલ હોજીવાળાના પુત્રો દ્વારા સંસ્થાને અલથાણ ખાતે અમૂલ્ય જમીન હોસ્પિટલના નિર્માણ માટે દાનમાં અપાઈ છે, જ્યાં સ્વર્ગીય પદ્માબેન લાલજીભાઈ પટેલના સૌજન્યથી હોસ્પિટલ બનાવાશે અને હોસ્પિટલનું નામ સ્વર્ગીય પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નામ રખાશે. ભૂમિપૂજન સ્વામિનારાયણ સંપ્રદાય બીએપીએસના પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે કરાશે. તો સમારંભના પ્રમુખ ડોક્ટર મનસુખ માંડવિયા, જ્યારે મુખ્ય મહેમાન તરીકે ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil હશે. તે અંગે વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
સુરત માનવ સેવા સંઘ, જેને આપણે છાંયડોના નામથી ઓળખીએ છીએ, તે સુરત શહેરના અલથાણ વિસ્તારની અંદર શ્યામ ખાટુ મંદિરની નજીક સ્વિમ પેલેસની બાજુમાં એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માટેનું ભૂમિપૂજન આપણા બાપ્સના પરમ વંદનીય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીના વરદ હસ્તે કરવા જઈ રહ્યું છે. આ ભૂમિપૂજન કાર્યક્રમની અંદર કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, સાથે જ આપણા પ્રદેશ પ્રમુખ ગુજરાતના ભાજપના શ્રી માનનીય CR Patil સાહેબ, અન્ય મંત્રીગણ, લગભગ આપણા ગુજરાતના પણ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પણ બનશે તો હાજર રહેવાના છે. પણ તે સાથે જ આપણા સુરતના તમામ ધારાસભ્યશ્રીઓ, સુરતના અનેક ટ્રસ્ટીગણો, શ્રેષ્ઠીવર્યો, અમારા ટ્રસ્ટીઓ, આ બધા જ ભેગા થઈને આ એક પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. આ હોસ્પિટલ 100 બેડની બનશે, જેની અંદર શરૂઆતમાં અમે કાર્ડિયાક યુનિટ ચાલુ કરીશું, સાથે એક મેડિકલ સેન્ટર ચાલુ કરવામાં આવશે, જેમાં ઓપીડી દરેક પ્રકારની તો રહેશે જ, સાથે જ MRI, CT scan, sonography, X-ray, mammography, તે સિવાય પેથોલોજીકલ લેબ, ફિઝિયોથેરાપી, આ બધી જ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. એ ઇન્ડોર પેશન્ટ અને બહારના પેશન્ટો તમામને આ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ સાથે જ અમે આઈસીયુ સેન્ટર અને એક એનઆઈસીયુ સેન્ટર બહારના પેશન્ટો માટે પણ ચાલુ કરવા જઈ રહ્યા છે, જે લોકોને આ બંને સુવિધાઓ અમે રાહત દરે આપવાનું નક્કી કર્યું છે. તે સાથે જ ભવિષ્યની અંદર જો શક્ય હશે તો અમે નર્સિંગ સ્કૂલ કે કોલેજનું પણ આયોજન કરશું આ જ બિલ્ડિંગની અંદર, અને એવા પેરામેડિકલ સ્ટાફ કે મેડિકલને લગતા કોર્સિસ કરીને અમે એવા રોજગારલક્ષી કાર્યક્રમો પણ કરવાનો વિચારશું. અમે શ્રદ્ધા અને આશા રાખીએ છીએ કે અમારું આ જે વિઝન છે, અમે જે અમારું જે ઈચ્છાશક્તિ છે તે ચોક્કસ પરિપૂર્ણ થશે.
સુરત માનવ સેવા સંઘ છાંયડો દ્વારા બનનારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો જમીન સિવાયનો પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ 50 કરોડ થશે, જેમાં બાંધકામ, અત્યાધુનિક મેડિકલ ઉપકરણો, જરૂરી સાધનો અને સવલતો પણ સહિત હશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.